મોરબીના રફાલેશ્વર નજીક ફેક્ટરીમાં આગ લાગી. સીટ કવર બનાવતી ફેક્ટરી કે જ્યાં અચાનક આગ લાગી. આગ લાગવાનું કારણ અકબંધ છે. હાલ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પાર્થ પાસેથી પ્રાપ્ત કરીશું. પાર્થ, અત્યારે શું સ્થિતિ છે? આગ ઉપર કાબુ મેળવાયો કે નહીં?
જી ધોની, મોરબીના રફાળેશ્વર ગામ નજીક જે વિનાયક કોર્પોરેશન આવેલું છે અને જે સીટ કવર બનાવે છે તેમાં હાલ આજ બપોરના સમયે આગ લાગી હતી ને આગે વિકરાળ સ્વરૂપ પણ ધારણ કરી લીધું છે, જેથી આસપાસમાં પણ ભયનો માહોલ ફેલાયો છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી ને હાલ બે ફાયર ફાઇટરો દ્વારા જે આગ છે એ બુઝાવવાની હાલ કામગીરી ચાલી રહી છે અને આગ વધુ ન પ્રસરે તે માટે ફાયરની ટીમ દ્વારા સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ આગ જે છે એ કયા કારણોસર લાગી તે હાલ જાણી શકાયું નથી. જોકે આગના પગલે આસપાસના લોકો પણ ભેગા થઈ ગયા છે અને સ્થાનિકો પણ આ આગ બુઝાવવાની કામગીરીમાં મદદ કરી રહ્યા છે. ધોની
કોઈ એવી જાણકારી પાર્થ કે આગમાં કોઈ ફસાયું હોય અથવા તો કેમ કે ફેક્ટરી ચાલુ દિવસ મજૂરો ત્યાં કામ કરતા હશે, કોઈ ફસાયું હોવાની કોઈ વિગતો?
ધોની હજી સુધી એવી કોઈ જાનહાની થઈ હોય કે અંદર કોઈ ફસાઈ હોય તેવી હજી માહિતી નથી મળી, પરંતુ હાલ જે પ્રાથમિક માહિતીઓ છે એ આગ લાગી હોય અને ફાયર ફાઈટરની ટીમ હાલ આગ બુઝાવવાની કામગીરી કરી રહી છે. વધુ માહિતી હાલ ફાયરની ટીમ દ્વારા અને માલિક દ્વારા મેળવાઈ રહી છે. ધોની.
પાર્થ, આભાર જાણકારી આપવા માટે. એક્સક્લુઝિવ દ્રશ્ય આપ જોઈ શકો છો, ખૂબ ઉપર સુધી ધુમાડો જોવા મળી રહ્યો છે અને આખી ફેક્ટરીમાં આગ લાગી છે. હાલ તો ફાયર વિભાગ આગ ઉપર કાબુ મેળવવાના સતત પ્રયત્ન કરી રહ્યું છે.